જ્યાં સુધી અંતરમાં ક્લેશ હોય, ઘરમાં અશાંતિ હોય, મુક્તો આપ સમજી શકો છો, માણસની કાર્યક્ષમતા પણ ઘટે, એફિશિયન્સી ડાઉન થાય. અરે ધ્યાન ભજનમાં પાટો ન ગોઠે, સ્વાભાવિક છે. હાથમાં માળા હોય તો પણ માળામાં વૃત્તિ ન ચોંટે. પછી બાપાશ્રી બોલ્યા, જે ઘર પરિવારની અંદર આપણે પોતાની સરસાઈ કરવા સારું કોઈની સાથે બગાડવો નહીં ને કોઈ પ્રકારનો ક્લેશ થાય તેમ પણ ન કરવો. આપણા ઠરાવ પ્રમાણે કરવા માટે મહેરબાની કરીને કોઈની સાથે બગાડવો નહીં, કોઈની સાથે ક્લેશ ન થવા દેવો. ક્લેશથી ભગવાન ભજવામાં વિઘ્ન થાય છે, માટે કોઈ સાથે વિરોધ કરવો નહીં. અને પોતાનું માન ખંડન થતું હોય કે પોતાની વાત જતી હોય તો તે ભલે જાય, પરંતુ આપણે આપણું ધાર્યું કરવા માટે થઈ અને ઘરમાં કુસંપ થાય એવું ન કરવું.